મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, પ્રાચીન સમયથી આપણા દેશની અંદર ઘી, માખણ, દૂધ એ ખૂબ ખવાય છે. મિત્રો, આજના સમયની અંદર ઘણા પ્રદેશોમાં ઘીનો ઉપયોગ વ્યાપક પ્રમાણની અંદર થાય છે. તો ઘી છે, દૂધ છે કે માખણ છે એ આપણા દેશની સંસ્કૃતિની સાથે વણાયેલો ખોરાક છે. હવે આ ખોરાક હાલના સમયની અંદર એ ધીમે ધીમે વૈજ્ઞાનિકો ના પડતા જાય છે કે ભાઈ ઘી ઓછું ખાવું, દૂધ ઓછું લેવું અને માખણ એકદમ ઓછું લેવું. મિત્રો, વૈજ્ઞાનિકોએ આ સમય પહેલા આ બધું જાહેર કર્યું કે ભાઈ ઘી ન ખાવું, માખણ ન ખાવું કે દૂધ ન ખાવું, પરંતુ હવે પછી વૈજ્ઞાનિકોનો આખો અભિગમ બદલ્યો છે. તેઓ એમ જાહેર કર્યું છે કે ગાયના ઘીની અંદર 33% ઓલિક એસિડ રહેલ છે, જે શરીરમાં જઈ અને બેડ કોલેસ્ટ્રોલને સારા કોલેસ્ટ્રોલની અંદર ફેરવે છે. એટલે કે આપણા હૃદયને સ્વસ્થ રાખવામાં ઘીની ખૂબ મહત્તા છે, એ પણ ગાયના ઘીની. વિચાર કરો કે પ્રાચીન સમયથી, ભગવાન શ્રી કૃષ્ણના સમયથી ગાયો ખૂબ પળાતી, એમનું દૂધ, ઘી અને માખણ ખૂબ પીવાતા. તો આજે ભલે માણસ શારીરિક દ્રષ્ટિએ કમજોર હોય કે પછી એની સ્થિતિ એટલી બધી પાવરફુલ ન હોય, છતાં પણ રોજનું એક ચમચી ઘી કે 1-2 ચમચી માખણ કે 100થી 200 ml જેટલું ગાયનું પ્યોર દૂધ લેવામાં હૃદય સ્વસ્થ રહે છે. માટે મિત્રો, પ્રાચીન સમયથી આયુર્વેદ એમ કહે છે કે દૂધ, ઘી એનો ખોરાક જરૂર લેવો, ચોક્કસ લેવો. ઓમ શાંતિ, જય ધન્વંતરી.